જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે State Tax Inspector Class 3 માટેની જાહેરાત આવી છે, તો તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની કુલ 300 જગ્યાઓની નોટિફિકેશન જાહેર થયું છે, જે માટે જાહેરાત ક્રમાંક અહીં તમે જોઈ શકો છો, 28/2024-25. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3, કુલ 300 જગ્યાઓ ઉપર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જે માટે અહીં વેબસાઇટ આપેલી છે, gpscojas.government.in પર જઈને તમે ઓનલાઈન એપ્લાય કરી શકો. તો આ જગ્યાઓ માટે પ્રાથમિક કસોટી એટલે પ્રિલિમ ટેસ્ટ ડિસેમ્બર 2024માં યોજવામાં આવશે અને પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમ ટેસ્ટનું પરિણામ મે 2025માં પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીં તમે જોઈ શકો છો, 300 જગ્યાઓ છે રાજ્ય વેરા નિરીક્ષક ક્લાસ 3, જેમાં કક્ષાવાર જગ્યાઓ બિન અનામત એટલે કે જનરલ માટે 133 છે, આર્થિક રીતે નબળા માટે એટલે કે ઓબીસી માટે, સોરી મિત્રો, ઈડબ્લ્યુએસ માટે 33 જગ્યાઓ, ઓબીસી માટે 68 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 16, અનુસૂચિત જનજાતિ માટે 50 જગ્યાઓ છે. બિન અનામત હવે મહિલાઓ માટેની જે જગ્યા છે તે તમે અહીં કક્ષાવાર જોઈ શકો છો. દિવ્યાંગો માટેની પણ અહીં તમે જોઈ શકો છો જે જગ્યાઓ આપેલી છે. ઓનલાઈન અરજી કરવાની રીત, તો કે ઓનલાઈન તારીખ 12/8/2024થી ચાલુ થઈ ગયું છે, 31/8/2024 સુધી તમે એપ્લાય કરી શકશો. જે વેબસાઇટ આપેલી છે gpscojas.gujaratgovernment.in પર તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો, જેમાં તમારે ફોટો, સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. તે સૂચનાઓ આપેલી છે જે તમે જોઈ શકો છો. એજ્યુકેશન ડિટેલ ને એ બધું તમારે એડ કરવાનું. અરજી ફી ભરવાની પદ્ધતિ, તો કે પોસ્ટ ઓફિસમાં અને ઓનલાઈન પણ તમે કરી શકશો. પોસ્ટ ઓફિસમાં સામાન્ય કેટેગરીના ઉમેદવારોની જે ફી ભરવાની હોય છે તે પ્રિન્ટ ચલન પર ક્લિક કરીને પ્રિન્ટેડ ચલણની નકલ કાઢવાની રહેશે અને પ્રિન્ટેડ ચલણની નકલ લઈને જે નજીકની કોમ્પ્યુટરની સુવિધા ધરાવતી પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે, જેમાં પોસ્ટ ઓફિસમાં 100 રૂપિયા આયોગની fee plus postal service charge તારીખ 2/9/2000 સુધી ભરવાની રહેશે.
અને આ ચલણ તથા કન્ફર્મ થયેલ અરજીપત્ર ઉમેદવારે પોતાની પાસે સાચવીને રાખવાનું રહેશે. ઓનલાઈન ફી, તો ઓનલાઈન ફી જમા કરવા માટે પ્રિન્ટ ચલણ પર ક્લિક કરવું અને વિગતો ભરીને ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી ઉપર ક્લિક કરવું ને ત્યારબાદ નેટ બેન્કિંગ, જે કાર્ડ પેમેન્ટ અથવા તો અધર પેમેન્ટ મોડના વિકલ્પથી યોગ્ય વિકલ્પ તમે પસંદ કરીને તમે ફી ભરી શકશો અને ચેક your payment status પર ક્લિક કરીને ટ્રાન્ઝેક્શનની તમે વિગત જાણી શકશો. હવે વયમર્યાદાની વાત કરીશું. અરજી કરવાની છેલ્લી તારીખ 31/8ના રોજ ઉમેદવારે 20 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને 35 વર્ષ પૂરા કરેલ ન હોવા જોઈએ. અને ઉપલી વય મર્યાદામાં છૂટછાટ જે રિઝર્વેશન કેટેગરી માટે છે તે અહીં જોઈ શકો છો. મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 5 વર્ષ છે અને વધુમાં વધુ 45. એ રીતે અહીં પણ તમે જોઈ શકો છો. બિન અનામત એટલે કે સામાન્ય મહિલા ઉમેદવારો માટે 5 વર્ષને વધુમાં વધુ 45 વર્ષ છે. માજી સૈનિકો માટે પણ અહીં આપેલું જ છે. દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત જોઈશું તો શૈક્ષણિક તો કે possesses a bachelor degree obtained from any of the university established or incorporated by the under the Center of State Act in India or any other education institute recognized as such or declared to the deemed as a university under section 3 of the University Grant Commission Act 1956 અથવા possess an equivalent qualification recognized by the government. A candidate who has approved or intended to appear the way awaiting the result of final semester year of the required qualification can apply, but the candidate had to qualify and submit the required qualification as advertised before the last date of submission the application for mains examination. જે મેન્સ એક્ઝામિનેશન માટે ફોર્મ ભરી શકે. હવે possess the basic knowledge of computer application prescribed in the Gujarat Civil Service Rules 1967 પ્રમાણે અને possess adequate knowledge of Gujarati, Hindi or both. Gujarati ને હિન્દીનું નોલેજ હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીશું તો જે માસિક ફિક્સ 5 વર્ષ માટે છે, તમે અહીં જોઈ શકો છો, 49,600 રૂપિયા છે 5 વર્ષ માટે ફિક્સ ને 5 વર્ષ સંતોષકારક સેવા પૂર્ણ કર્યા પછી 39,900થી 1,26,600, જે પે મેટ્રિક્સના લેવલ 7ના પ્રમાણે નિયમિત મળવાપાત્ર થશે. હવે પરીક્ષાની અભ્યાસક્રમનો સિલેબસ અહીં જોઈશું કઈ રીતનું છે. તો કે આ પરીક્ષા તબક્કાવાર બે રીતે યોજવામાં આવશે. પ્રાથમિક કસોટી જે પ્રિલિમ, જે હેતુલક્ષી છે, એમસીક્યુ ટાઈપનું હશે, 200 ગુણનું પેપર હશે, 2 કલાકનો સમય આપેલો હશે.
અંધ ઉમેદવારો પ્રાથમિક અને મુખ્ય લેખિત પરીક્ષા પેપર દીઠ કલાકે 20 મિનિટની વળતર સમય આપવામાં આવશે, જેની મંજૂરી પરીક્ષા અગાઉ આયોગ પાસેથી લેવાની રહેશે. મુખ્ય લેખિત પરીક્ષાના અભ્યાસક્રમમાં કુલ ચાર પેપર રહેશે. પ્રશ્નપત્ર 1, 2, 3 એ પ્રમાણે ચાર, જેમાં ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા, સામાન્ય અભ્યાસ 1, સામાન્ય અભ્યાસ 2, જેમાં દરેકના 100 100 ગુણ હશે. ટોટલ 400નો છે, જે સમય પણ આપેલો છે. પેપર 1 અને પેપર 2ના પ્રશ્નપત્રોનું સ્તર ધોરણ 12 જે એટલે 12ના સમકક્ષ હશે અને પેપર 3 અને 4ના પ્રશ્નોનું સ્તર સ્નાતક એટલે ગ્રેજ્યુએટ હશે. પ્રત્યેક પેપર દીઠ છે 3 કલાકનો સમય રહેશે. પ્રિલિમિનરી ટેસ્ટ એટલે કે પ્રાથમિક કસોટીમાં આયોગ દ્વારા નક્કી કરવામાં આવશે તે પ્રમાણે લાયકી ઉમેદવાર ધરાવતા ઉમેદવારોએ આશરે 6 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે, જે વિગતવાર વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. જે અહીં બીજી સમય જે નોટિફિકેશન જે સૂચનાઓ છે તે તમે અહીં જોઈ શકશો. પ્રાથમિક કસોટીમાં મેળવેલ ગુણ આખરી પસંદગી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. આખરી પરિણામ માત્ર મુખ્ય લેખિત પરીક્ષાના આધારે નક્કી કરવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે, સિવાય કે મુખ્ય લેખિત પરીક્ષા પેપર નંબર 2 અંગ્રેજીનું માધ્યમ બધા વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી રહેશે. પરીક્ષા ફી: પરીક્ષામાં પ્રવેશ તો કે જરૂરી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારને અરજી ચકાસણી કર્યા સિવાય પ્રાથમિક કસોટીમાં બેસવા દેવામાં આવશે. જે ઉમેદવારો પ્રાથમિક કસોટીના પરિણામમાં મુખ્ય લેખિત માટે કામચલાઉ સફળ જાહેર કરેલ હશે, તેઓને મુખ્ય લેખિત પરીક્ષા માટે અલગથી બીજું અરજીપત્ર ઓનલાઈન ભરવાનું રહેશે, જેથી સાથે જરૂરી ફી અને પ્રમાણપત્રો સ્કેન કરી ઉમેદવારે આયોગની જે વેબસાઇટ તેમાં અપલોડ કરવાનું રહેશે. ઉમેદવારો તરફથી અરજીપત્રોની ભરતી નિયમો, પરીક્ષા નિયમો અને જાહેરાતની જોગવાઈ તથા લાગુ પડતા અન્ય હુકમો ચકાસણી કરવામાં આવશે અને લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. લેખિત પરીક્ષામાં પ્રવેશ અંગે આયોગનો નિર્ણય આખરી ગણવામાં આવશે. પરીક્ષાના કેન્દ્રોની વિગત તો કે એ માટે જે નક્કી કરવામાં આવશે આયોગ તે પ્રમાણે રહેશે, જેમાં મુખ્ય પરીક્ષા સંભવત અમદાવાદ, ગાંધીનગર લેવામાં આવશે અને જે કંઈ હશે પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય, માહિતી આયોગ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે ને તેની સંપૂર્ણ માહિતી તમે ઓનલાઈન મળી શકશે. પરિણામ તો પરિણામ જે નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે અથવા તો વેબસાઇટ ઉપર જે પ્રતીક્ષા યાદી, વેઇટિંગ લિસ્ટ પણ જાહેર કરવામાં આવશે. એ પ્રમાણે ગુણની પુનઃ ચકાસણી પણ ઉમેદવાર આયોગની મુખ્ય લેખિત પરીક્ષાના અંતે પરિણામ જાહેર કર્યા 30 તારીખથી 30 દિવસની અંદર દરેક પેપર દીઠ અલગ અરજી કરી શકાશે, જેમાં તમારું નામ ને સરનામું દર્શાવવાનું રહેશે. એ રીતે તમે અહીં અગત્યની જે સૂચનાઓ છે જે તમે અહીં જોઈ શકો છો, જે અહીં આપેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ભરતી વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.